આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર મહિલાને નારીશક્તિ પુરસ્કાર અપાશે. સ્વર્ગીય ડોક્ટર પૂર્ણિમા નાદકર્ણીની પુણ્ય સ્મૃતિમાં ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ અને test tube baby centre Nadkarni medical foundation દ્વારા પ્રતિષ્ઠિત ડોક્ટર પૂર્ણિમા નાદકર્ણી નારી શક્તિ એવોર્ડ કાર્યક્રમનું આયોજન તારીખ દસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ વલસાડના મોંઘાભાઈ દેસાઈ હોલમાં કરવામાં આવ્યું છે. જે અંગેની માહિતી આપતા સ્વર્ગીય ડોક્ટર પૂર્ણિમા નાદકર્ણીના પુત્ર ડોક્ટર અક્ષય નાદકર્ણી તથા પુત્ર વધુ ડોક્ટર અદિતિ નાદકર્ણીએ જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા બાર ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલાઓએ એવોર્ડ માટે નોંધણી કરાવવાની રહેશે, જે માટે નામાંકન કરવા Nadkarni foundation dot com Nari Shakti award two thousand twenty four nomination પર લોગિન કરવા જણાવાયું છે.
આજરોજ કયા બાબતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી?
અ, અ, વિશ્વ મહિલા દિવસ આઠ માર્ચના દિવસે અ, અ, નાડકર્ણી મેડિકલ ફાઉન્ડેશન તરફથી એક અ, અનોખો કાર્યક્રમ અ, યોજાયેલો છે. દસ માર્ચે રવિવારે મોંઘાભાઈ હોલમાં સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધી એક અનોખો કાર્યક્રમ અ, યોજાવામાં આવેલી છે કે લેટ ડૉક્ટર પૂર્ણિમા નાડકર્ણી, જે પ્રખ્યાત અમારા ગાયનેકોલોજિસ્ટ હતા અને સ્ત્રીરોગ નિષ્ણાત હતા, જે આપણા વચ્ચે નથી આજે, એમના યાદમાં અમે એક અવોર્ડ કેટેગરી ચાલુ કરી છે નાડકર્ણી મેડિકલ ફાઉન્ડેશન તરફથી. અને એ દિવસે અ, આશરે ત્રણસો ચારસો મહિલાઓને અ, અમે ગેધર કરવાના છે અ, અ, મોંઘાભાઈ હોલમાં. એ લોકોને હેલ્થ રિલેટેડ અને વ્યસન મુક્તિ ઉપર લેક્ચરો પણ હશે, થોડા કાર્યક્રમો હશે જ્યાં મોટિવેશન મળે અલગ અલગ વિવિધ અ, અ, વિભાગના ટોપિક્સ ઉપર. અને અ, બારેક કેટેગરીના અવોર્ડ્સ ડિસાઇડ કર્યા છે, જેમાંથી અમે અ, અલગ અલગ અ, મહિલાઓના જે કેટેગરીઝ છે, સ્વીપરથી માંડીને અલગ અલગ જ્યાં સોસાયટી માટે કામ કરી રહ્યા છે એવી મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે એ લોકોને એક અવોર્ડ આપવામાં આવે છે. અને બાર અલગ અલગ કેટેગરી, એગ્રીકલ્ચરથી લઈને સાયન્સ તરફથી લઈને અ, અ- અપાહિજ હોય એવા લોકોએ કંઈક આગળ કર્યું હોય, એવા બધા અનેક કેટેગરીઝમાં અ, એક અવોર્ડ કર્યું છે. W W W Nadkarni medical foundation dot com પર એના વિગત મળશે તમને અને એમાં ડાયરેક્ટલી નોમિનેટ કરશું. એક જ્યુરી છે જે એને સિલેક્ટ કરશે અને અ, એક સારી મેથડમાં આ એક અનોખો સોશિયલ ઇવેન્ટ આયોજન અ, કરવામાં આવે છે. એ બદલે આપણે પ્રેસ કોન્ફરન્સ આજે રાખી છે Valsad twenty first century hospital.
આ ઇવેન્ટ અંતર્ગત કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે છે?
અ, કાર્યક્રમના ડિટેલ્સ હજી પ્રોસેસમાં છે. મેઇનલી ઇન્ટેન્શન છે કે એક સારો મેસેજ હેલ્થ માટે અને પર્સનલ હાઇજીન માટે ફિમેલ્સ માટે જાય.
સેકન્ડલી, જે લોકો ઘણા ઘણું કામ કરી રહ્યા છે મહિલાઓમાં, એ લોકોને અ, આગળ બોલાવીને, પ્રોત્સાહન આપીને, એ લોકોને મોટિવેટ કરીને અવોર્ડ આપવામાં અ, આવશે અને થોડાક સ્કિટ બનાવશું, થોડાક એન્ટરટેનમેન્ટ ફંક્શન્સ પણ હશે. ત્રણ કલાકનો પ્રોગ્રામ એક ક્રિસ્પ બનાવશું અને આ પહેલો વર્ષ છે અમારો, તો અ, જો આ પ્રોગ્રામ સરસ જાય તો દર વર્ષે અમે અ, અ, આ પ્રોગ્રામ કર કરશું.